તો કરો, શું કે અંબાજી જોઈએ તો વરસાદ વધારે નહીં.
ચાલુ છે, ફરવા આવવાના જ.
ગાઈઝ, મહાદેવના દર્શન કરી નાખીએ. સોમવારની શરૂઆત નોકરી ત્યાંથી ચાલુ કરીએ. બતો બેટકા બોલી રહ્યા ટ્રેવ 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 ટ્રેવ. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે તો થયો રવિવાર અને સવારનો વરસાદ, સવારનો એટલે રાતનો વરસાદ ચાલુ, દોઢ બે વાગ્યાનો ચાલુ ને ચાલુ. અંધકાટ, બધું પાણી ભરાઈ ગયું, આજુબાજુ પ્લોટ ભરાઈ ગયો, ઉપર એ અંધારું જબરજસ્ત. દેડકા બોલી રહ્યા છે ડ્રાવ. તો ચલો ગાઈઝ, નીચે જઈએ, જોઈએ શું કરે બધા. ઘરમાં અંધારું ફોટો. તો કઈ દાદી તો બેઠા છે, પેપર વાંચી રહી હું. મમ્મી કપડાં ધોઈ રહી છે,
હા, વરસાદ આવે.
હું તો ફોન જોઈ રહ્યો હું. મેં તો જો અંધારું ગોટ થયું બહાર.
ચા બનાવો એવું છે?
હા,
કોઈ ચા બનાવ્યું છે? ચા પીવી અમારે.
મારા મમ્મી લુગડો ધોઈ રહી એટલે પીએ.
આ દાદી કરે.
દાદી બેઠા, કહું હેડો. મોડી બનાવવાની દાદી ચા બનાવજો, મારા પપ્પાને ચા પીવી મોડી. હા, કોણ ના એ તો કઈ ના, સવાર તૈયાર થઈને બેઠા અને દુકાન જવા માટે વરસાદ આવે શું જાય. વરસાદ ચાલુ ને ચાલુ જ સાત તો શીખર શું મોડી છે, આમાં આવતો નહીં. ગાઈઝ, નાસ્તો કરી લઈએ, વઘારેલી રોટલી. તો ગાઈઝ, ચા પાણી કરી તો હું તો આવી ગયો છું ઉપર ધાબા ઉપર વીડિયો અપલોડ કરવા માટે. વીડિયો અપલોડ થતો નહીં આજે, નેટના પ્રોબ્લેમ છે વરસાદના કારણે. અત્યારે વરસાદ આજે નેટવર્ક ટાવર એટલો સરખો આવતો હોય નહીં. જોઈએ હવે એક કલાક બતાવો તો કરો શું કે અંબાજી જોઈએ તો વરસાદ વધારે નહીં.
ચાલુ છે, ફરવા આવવાના જ.
પપ્પા દાદીને બધા બેઠા.
તો ઊભું રહેવું નહીં આવા વરસાદ ઊભી એ સુધી હેરાન કરવાના.
વરસાદ તો ધમ ધપાટ આવે.
ઠીક કરો જીગાભાઈ, હવે તો વિડીયો ગેમ ઠીક કરો.
જોઈએ ઉપર. તો ગાઈઝ, અહીંયા તો જમવાનું બનાવવાનું ચાલુ, દાળ ઢોકળી બનાવવા મમ્મી, નોકરા મસ્તી કરો. ગાઈઝ, અહીંયા તો જમવા બેસી ગયા પપ્પા ને દાદી ને બધા,
હવે તો બોલાવો.
મમ્મી ને બધા. આ તો બનાવીને દાળ ઢોકળી. ચલો મળીએ ખાવા જઈએ. થાળી મમ્મી પડી હોય.
સારે
હા, રસ અંદરમાં.
તાર પપ્પાને તું
તો ગાઈસ, હું તો જમી રહ્યો, હું તો બેઠો ફોન જોઈ રહ્યો. હું તો જમી દે. હું તો તે ખાધો બેટા, તે ખાધું લ્યા. ફોનમાં ફોનમાં તો ગોડા થઈ ગયા. વરસાદ તો બંધ થવાનું નામ જ નહીં લેતો આજ તો હવારોનું. તો ગાઈસ, હું તો હાલ ઉઠ્યો, અંકિત હાલ અંબાજી ફરીને પાછો આવ્યો. દાદીને પપ્પાને બધા બેઠા હોય. ચલો, હું તો દહીંનું મૂકતા હું, દૂધને એવું લાવવાનું તો લઈને આવીએ. હું તો આવ્યો ધાબા ઉપર. આ તો વરસાદ બહુ મસ્ત આવ્યો. નાસ્તો લઈને આવ્યો હું, દાળ ભાત બેઠા બેઠા ખાઈએ. તો ગાઈસ, નાસ્તો બાસ્તો તો કરી લીધો. ચલો જઈએ હવે નીચે. સૂર્યાસ્ત થઈ રહ્યો છે અહીંયા. પાણી તો કેટલું ઠીક બહાર સુધી આવી ગયું, એટલું બધું ભરણું. તો કઈ દાદી તો જમવાનું બનાવે અહીંયા. દોડીનું
હા, ચાલો વાત કરો ભાઈ જોડે.
દોડીનું શાક બનાવ હતો. કઢી બને ગઈ?
શાક રેડવી જ પડે ને.
શાક ના બનાવે ડુંગળી નાખીને?
ડુંગળી નાખીને શાક વાત ચાલે નહીં ને.
હમ
એ તો આટલી બધી કરી હતી, આટલી હતી, થઈ જાય
હલો. હા.
હમ.
એ કર્યું એટલે.
તો દોડીનું શાક બની રહ્યું. મમ્મી હોય ઊભી. શું કે મમ્મી, ફરવા આવીએ કૂતરી બાર? હમ પાડેલી હે ને. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો. હવે કોક ખાવાનું. દાદી બાર બેઠા. તો ચલો ગાઈસ, દીવાબત્તી કરી નાખીએ. હાથ પગ ધોઈ. અંકિત અંબાજી જતો તો પ્રસાદી લાવ્યો મોહનથાળ. તો ગાઈસ, દીવાબત્તી તો થઈ જાય ભગવાનની. ધૂપ ધુમાડા. શું કરે છે? હે, ઓનલાઈન બે આખો દાડો હતો એ પડે ને તાર જોડે હેડ એન્ડ સીક. મમ્મી તો ભાજી બનાવી છે બટાકાની.
ભાજી.
મમ્મી, હારું ખાવું નહીં?
રોટલો કરી જાય.
હમ રોટલો બનાવવાનો બાકી. અંકિત તો ખાવાનું લઈને જ્યો અલગ. તો ગાઈસ, પપ્પા ખાવા બેસી ગયા, ખાવાનું બધું આવી ગયું. હેડો, ચાલુ કરો દાદી. હમ બાજરીનો રોટલો. ચલો ગાઈસ, દોડીની કઢી બનાવી, બટાકાનું શાક અને થ્રી ઇડિયટ પિક્ચર ચાલુ.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. દાદી તો સવાર સવારમાં બાર કરી રહ્યા, કચરો કાઢી રહ્યા બધું. પાછું વાતાવરણ આવી ગયું વરસાદ આવું. હવે ચા પાણી કરી નાખીએ. મમ્મી ઉપર કામ કરો. મમ્મી, ચા નહીં પતી જાય હું? મમ્મી તો ચા મૂકી રહી હોય, પતી જતી હતી. ખાવાનું નહીં હોય, મારું ઉપવાસ
તે
સોમવાર.
વેફર તો કરી.
વાંધો નહીં હતો, હજી ખાઈશું. એમ હું જવું તને.
મજા આવશે.
ચલો કઈ જઈએ હવે નોકરી. વરસાદ તો લાગતો નહીં બંધ રહે, પણ નોકરીએ જવું પડશે કે ઘોડો પલળી ગયો હવાનો. ગાઈઝ, મહાદેવના દર્શન કરી નાખીએ. સોમવારની શરૂઆત નોકરી ત્યાંથી ચાલુ કરીએ, ત્રયંબકેશ્વર મહાદેવ સોસાયટી. નોકરીથી તો ઘરે આવી ગયા અને મિતુભાઈ બી સ્કૂલથી ઘરે આવી ગયા. હમ સ્કૂલથી ઘેર આવી ગયો લે કે ઘેરથી સ્કૂલ જવાનું? હવે મોઢું લુક આના વાળું કર્યું. હમ
મોટું ધોયું ને આવ્યો.
હા.
શું થયું મામા?
હોય પેલો લેવલ હોતો ને પાછું ગોઠસો અંદર.
એવું ચો દાખલ કર્યા?
કાલો હવે સાયકિસ્ટ.
હમ
કાલ ઓપરેશન થવાનું.
મીતુ, શું કરે છે તું?
બાબુ.
રમે છે આવું નાનું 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 રમે છે, નાનું નાનું. હમ તો મમ્મી તો જમવાનું બનાવો અહીંયા, બનાવો મમ્મી ભાત.
હમ.
પાસો લોકો આજે તુરિયો તુરિયો કહેવાય નહીં.
આ તો ગોગો.
અને દાદી બાર ઓટો મારવા જાઓ. શું કરી દે?
એવું લાગ્યું કે ના, હું કાચમાં જવા ગયા હતા.
ભય પડી જાય એવું લાગ્યું. હમ બધું ભર દેવાનું ના રમવું હોય તો. પપ્પાને લેવા ગયા હતા બજારમાં, બજારથી ઘેર તો આવી ગયા. થેલી વેલી અંદર લઈ જઈએ. ના હે બોલ્યા હે દાદી, કાલે આ શરદી થઈ જાય છો ના હે?
આ ચોથું કેમ નથી?
હે, શરદી થઈ જાય શું કરવાના આવ્યો?
એટલે ના ચોટાય.
ફોલો.
પેલો ફોન કોકના પગમાં આવશે.
ના, મારા ફોનમાં ના તો તો ગાઈસ, અંકિત તો જમવા બેસી ગયા. પપ્પા અને મમ્મી ને દાદુ ને બધા બેઠા. શાક ના ખવાય શ્રાવણ મહિનામાં.
ના કરીએ તો પછી એકે વખત ના ખવાય. સોમવારે ગમે તે સોમવારે
હા, તે બધા સોમવારે નહીં ખાવાના આપણે. હું
પૂછી લેવાનું.
ભૂસી તે આખા દાડ ભૂખ્યા જ રહીએ ને તાણા. આજે હજી ખાધું, હજી ખાધું એટલે હજી તો થાળી તો ખાલી જ છે. તું ખાવાનું ખાટા તાણા.
નાખતા
ઓહો તાન.
ચલો ગાઈસ, ખાવા.
હો ઉપર થઈને આવવાનું.
તુરિયાનું શાક, દાળ ભાત, મમ્મી ખાવી હોય. પપ્પા બે ગયા.
હો કઈ થઈને તાપાનું જવાનું.
મિત્રાના પપ્પા બે જણા રમી રહ્યા. મિત્રાના રમાડા ફોન જોજો ફોન રાખી દો. બતો ડેટકા બોલી રહ્યા. ટ્રેવ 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 ટ્રેવ. મમ્મી વાસણ ધોવો, બસ ધોઈ રહી હવે. આવડી ગઈ ને મીઠું કમ્પ્લીટ?
પગલે લો.
તો બસ મીઠું તો જેસીબી રમી રહ્યો.
સાત કંટી દસ સાત કંટી દસ સાત.
આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.